Good good morning.
Good morning જય માતાજી.
ચા પી લીધો? આ ઉપર હવે કબૂતરો નાખવા. ચાલો તને આપણે જઈએ પાછળ પાછળ.
પાછળ પાછળ આવા તમે.
હજી તો મારે રોકીને નીચે લઈ જવાનો છે.
આ રૂમાલ રાખે તો ભાઈ લઈ લેવા. મારી પાછળ.
જો આર્ય બહાર ફ્રેશ કરે છે. Good morning. અમને કબૂતરોને દોણા નાખશે ને એવા જ આવશે. જો આયો કબૂતરો, જો ચાલુ કબૂતરો. હા, હમણાં આવી જશે નીચે. આર્ય દોણા નાખવા જાય ને એટલી વખત કબૂતરો એના અવાજથી આવી જાય છે.
આ સીમા નહીં કાઢતો.
આ કૂતરો આટલું બખણારું હોય ને હિંમત નહીં નીકળે. જોજે કુકલીઓ, એના માટે પેલું ચાર બાજુ દિવાલ કરી છે તો એ આ એ ખાલી પાટિયાનું થોડીક ઘીસે ને એમાં જ નીકળે છે.
એ નહીં આઈ ગઈ ને જો જો પેલું હે.
જો આવી ગયા ને એ બીજું રહ્યું જો. હે
માણસ તો વિચિત્ર વિચિત્ર, કૂતરા વિચિત્ર હમણાં જોડે.
જો
એ નેચા પેલું પેલી કરે ને એટલે નેચે બીજો હોય ને તે ઠેલા હ.
હવે મોટો થઈ ગયો એટલે
તારે
જો હવે પેલા કોણ કાઢશે છેલ્લા? ના હજુ ખાસ્યો હા લ્યા.
ચાર તો પાંચ.
પાંચ છ જો.
કબૂતર બી હો કોણ કોણ ખાવાની હાથે.
જો ગાઈસ, દોણા નાખે કબૂતરો ચરવા, એમાં ધોરું કબૂતર આવ્યું છે. જો એ ચરત તે
બે આયો દ્વારા જો.
બીજું તો છે
આયરી
એ એક જ છે ને,
આયરી પોખર પોખો દોરી મેલે.
ખાલી પોખો દોરી એરી ને એ એ બ્લેક એન્ડ વ્હાઈટ છે. એ હારી જો આવી.
પોખો ને તે દોરી ને ભોડું દોરી.
હમ એ ધોરું.
દોરી તો મસ્ત દેખાય.
અમે અમરનાથ ગયા ને તાને બે બે વ્હાઈટ કબૂતર અમારા હોમાં એને ટેન્ટ ઉપર બેસી ગયો. મૂકો દર્શન થઈ ગયો પહેલા જ વર્ષે. એ વિડીયો તો શીખર તો ડિલેટ જ થઈ ગયો મારો, બોલ.
એ પેલા એમાં હતો પણ એ પેન ડાઈસ ના ખોઈ ખાલી પેલા ઘેરથી આયા તારો.
હા, એમાં હતો પેંડા કોઈ નહીં હોય જો એ ઉડે, એ વ્હાઈટ એ ઉડી ગયું.
તો ગાઈસ, અહીં વાગી છે હા નવ અને આજે હુઈ રહી હા. આજે તાવ આવ્યો હતો ને હા જવાનું નહીં ને આને જાણ ઉઠીને બ્રશ કરી દે અને ખાઈ લે, ખાઈને ગોળીઓ કરી જા. હું રોધી કાઢ્યું, વાહન ગહો છે, વાહન ગોઠવવાના સાટલા ચોરી બટાકા બનાવ્યા હસ તો વાહન ગહવાના સર. બોબા બોબા, ચા પીધો? હા, શું ખાયો? નહીં પીધો? નહીં આય નહીં પીધો કે ના પાડે છો? ચા નહીં પીધો? નહીં આ? હા, ચા પીધો તી? હા, જો વાણે તો પીધો. હા, સુજા તો તે નહીં પીધો. અહીંયા બે અહીંયા નહીં આ નિયા અહીંયા રોકી નાસ્તો અહીં બધ દીધો છે. કબૂતર હજુ આવે નહીં છે અમુક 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 વહેલા આવે ને ચની ચનીને જતા રહ્યા. આના વેલા એક ડુંગ ફૂટી છે, પાછી હરખી કરવી પડે. લોકો ગહવાનું છે. શું કરે હ? કરે હ? ચાલ હા, મમ્મી ને છે આ જો હું કરે હે બે.
એવું લે કાઢી હતી એ? હા, હું લે કાઢ્યું? હી હી કરતો
ને હાજા.
ન્યા જાય, ન્યા જાય. એ લઈ એ લખવાનું છે. હા,
રમવાનું કે
રમાઈ ગઈ. આ તાર પપ્પાનો બર્થડે હતી, શું ખવડાય? ચોકલેટ ખવડાય? હા, કેક લાયા હતા?
કેક કેક
હા, એકલા એકલા ખાઈ જાઓ, અમને ના લી ને. આવો અમાર ઘેર, અમે તમને આલીએ કેક.
કેક પાવ કે ચોકન ખાધી હતી કેક.
તાર પપ્પાએ ખવડાય ને કેક? હા, જો તો એમને ખવડાય છે ને.
શી ખબર એવું
તમે જુઠ્ઠું બોલો, છોકરો ના બોલો કોઈ.
પણ ઘેર લાજ નહીં ને ચાય કેક. આ તો એમ પપ્પા બે ચકુ છે.
હા, એ તોડે.
તૂટી જહે.
આવું પીવો હો? પેપ્સી પીવો? મન તો આલો. ગરજ પતી હતી. આ બાઈક કાઢવાનું હતું ને એટલે મને હાલતું હતું. આ રહ્યો, હાલો હયો.
નહીં બધું.
આ બાઈક કનું? મારું હોય ને? મારું છે, હાર્દિક નું નહીં, મારું છે. શું હટ? હા, ચેવી રે. એ ભયા, કાલ તાર બર્થડે હે ને?
તાર બર્થડે લાવવાનું હોય કાલે.
એકલો તાર બર્થડે ને કાલ? હાર આપણે લાવીશું આવું હો.
કાલ કેક લાવવાની હો. હા, સુજુની તારી બેન.
સુજુની તારી બેની
આ બર્થડે આનો ઉજવે, કેક કાપવા પેલે રે કાલે લે.
નહીં. આઈએ માથું આવે અહીંયા. એ નિયા, મન તો હાલ.
આગે જા, અરે આગે જા,
એ માચી કરે.
આગે જા, ખબર નહીં પડતી.
એ આને બે હારા દેલી.
પેલે બે આ દે તો બ્લોગ ઉતારણ કે જો જાય.
ચલો આગે જા.
અલી, આને બે હાર ના.
પીવા પીવા, હજુ પીવા, ઠંડુ પીવા. હજુ ઊંધો નહીં થઈ આપણો.
હું પીએ?
ઠંડુ પીવા, ઠંડુ હજી બાટલી વાળું.
બતાવજે નહીં આ કેવું કે આમાં મમ્મી આવું કે તો નહીં યાર, આવું પીવાનું કે હો.
એવું પીવાય ઠંડીનું? ઠંડી કેવી પડે ખબર પડે પછી?
હટ. એ મમ્મી, હટ.
ઓય ફટવારી, ઓય
પેલો બેન જ્યાં બાઈક લઈને અને અહીંયા પીવો. તા પત્યું નહીં હજુ? ચાન પથે કાલે? કાલ તો સુજુ બર્થડે હો.
એ તું
ટોર્યું. એ નિયા,
કાલ તો સુજન કેક લાવી આલ છું.
એ કાલ સુજુ બર્થડે હો.
તને ના લાવી આલી, મને નહીં આલે.
અરે એવું દાદી ના પીવા.
મને પીવું ના ભાઈ, ના પીવું તો જબરદસ્તી.
એ
લે તારું.
નહીં, આપણે કાલ કેક લાવવાની. કની બર્થડે હ? સુજુ નો ને? સુજુ બર્થડે કાલ તો.
હા, તારો બર્થડે.
એ સુજલ, હેપી બર્થડે. હું આવું બાઈક લાવવાનું આવું?
એને તો બાઈક જ ના આવે.
હું તાવું ઉપર જો જોઈએ.
એની એને હજુ તાર પાડી લે લે માથે લઈ લે.
આ ગઈ ચાર નો મસ્તી કરે હે. એ મામા ઘેર નહીં જાનું, બેજો હેડો. નિયા, એ મામા ઘેર નહીં જાનું? ચો હેડી, બેજો. હા, પપ્પા હમું જોઈને ડોરા કાઢી હેડી. શું કરો નિયા? શું કરો ની? તા પપ્પા સંકાય? તા પપ્પા સંકાય? ચમ બેજો હેડો, મામા ઘેર નહીં જાનું. હેપી બર્થડે નીકળવાની ભાઈ મામા ઘેર જઈ. કા તો યાર સુજલો બર્થડે હો. નિયા, ઓય ઓય, તું શું છે રહો? હેડો, મામા ઘેર જાનું, બેજો બેજો હેડો. ભાઈ પીવાથી મામા ઘેર જાનું, બેજો. હા, મેલ લે ભાઈ નો.
ટેન્શન જવાની એમ ટેન્શન.
અહીંથી જાય હી, આ સીડી થઈને જા. એ પપ્પા જોડે હેડીએ. એ રવા દે. તાર મમ્મી આવી જો. શું જાનું હું? ગાઈસ, અમારે તો લાઈટ જતી રહી હતી, તેમાં મમ્મી અંધારામાં રહો. મમ્મી, કેવું લાગે અંધારામાં રહે?
મેં તો લાઈટ કરી,
બત્તી કરી હો.
પેલી કરી લાઈટ.
અંધારું અંધારું ઘરમાં થઈ ગયું. આજ તો મગી હવાની ઊંઘી જ રહી હે. હમ તાવ આવ્યો હતો.
નોકરી આવી માં બુના એક જ મૂકવા જતો.
તો ગાઈસ, અમે જઈએ શાકભાજી લેવા જનતાના. લાઈટ આવી, અંધારો વધારે થઈ. તો ગાઈસ, અમને લુગડા લઈ લીધો પાછો બે જોડ.
યા લો બે સિલ્કી.
શીખવું.
લગન ગાળો આવે છે ને બીજા મહિનામાં, એટલે હું વેરા તો હજી ગયો
આ લેખા વીરા હાથે તૈયાર થઈ ગયા.
તો પાછી અમને લઈ આલે ના લઈ આલે.
તે હું આવી લઈ હાલો. ફોન લીધો. હજુ લીધો સિલ્કી. આમાં બધું લઈને ફરવા નહીં થાય, લઈને ફરવા નહીં થાય.
એ તો વાંધો ને, પેલા ની મિલ દે.
તાર બેન ફણી ની
હા
હા ચાલ, નાક ના પાડજે રી તો ના પાડજે.
હા, એ તો પેલી વખતે ગાડી કીધી હતી ને એટલા
ગાય, શાકભાજી લઈ લીધી હોય, હજુ અમે રહી જાય તો શું કહું લે. શું લીધું?
તુવેરો ચાલ.
રહી જીધી
આ સાત વાગે જોઈ લો, હજી તો દૂધ લેવાનું છે.
અને આ ગાય ખસતી નહીં અહીંથી. આર્ય મય મૂકી દે. તમારે લુગડો હું ચાલ્લો લા.
શું વેણે છે? હેઠો વેણવાનું ચાલુ કર્યું છે. શાકભાજી લેવા આવ્યા છે જનતાનગર. જોઈ લો, પાથરના માટીના વાસણ. શાકભાજી લેવા આવ્યા, રીંગણ કરાવડાયા આને. આદુ લીધું આડું છે
ચાલીસ રૂપિયા કિલો.
લીધું.
હમ
ટોમેટો લેવા ચાલીસ રૂપિયા કિલો.
લઈ લે ને બધા એક ભાવ.
લઈ લો તે કાઢી લો હારો. શેક
સવા કિલો ટેમેટું.
હવે ટોમેટો ઉપર વાળી હો અરે મોસંબી વારે.
ગાઈસ, અમે શાકભાજી લઈને અમે નીકળી જઈએ, આમ જઈએ ઘેર. તો ગાઈસ, અમે શાકભાજી લઈને આવી જઈએ.
એ તો લાઈટ બંધ ચાલુ બંધ
લુગડો લાયા, એ ચાલુ બંધ થાય ચાલ. અને આને ખાઈ લીધું, ખાઈ લીધું તે ચૌદમાં મૂકી દઉં.
આપણે મારે ફેન બંધ ના
ચાલ
લપકારું બંધ નહીં, એટલે એવું થાય. આ એટલે થયું
હરે ચૌદમાં મૂકવાનું નતું.
નતું. એ બિલ્લા ખાવા લાગે.
શાકભાજી તાવ ઓછો ઓછો થયો, તાવ ઓછો આવ્યો તો ઓછો થયો. ખાઈ લે હેડે, પછી ગોળીઓ કરો. ખાવું નહીં?
ખાવાનું છે તારી રોટલા ઘરે લાવીએ હેડો બધી.
હો, હારા આઠ થઈ ગયા.
બિલ્લા કે લાવજે.
એ ખાવા લાજે મોટું નેનમતી. કેટલો તાવ આવ્યો?
જોઈએ.
બે કિલો, ત્રણ કિલો? આવડું મોટું થઈ ગયું. કેવડું થયું?
એ ખાઈએ,
પોતે કરે કે? હા હા, એટલા મોસંબી મંગાઈ.
આપણે ખાઈએ જ છે.
હા, મોસંબી પર તરો રાખો તમે. લે હેડા, ખાઈને પછી મળીએ.
હમણાં તો નતું પકડ્યું.
અને ઓને નાવાનું કીધું તું આપણે બપોરે. અત્યારે નહીં લેજે હો, એટલે આમ નાવું ના પડે તારે. રોકી નાખી ખાવા. હા, તો મળીએ ખાઈને.
આવી રે નહીં
તો ગાઈસ, અમારા ઘેર બધા બીમાર પડ્યા હોય તો ડોક્ટર બોલાયા છે. એક ડોક્ટર
આ આ મારી પેલી એ છે કમ્પાઉન્ડર, આઈ એમ ડોક્ટર ઘુંઘરુવાલા.
કમ્પાઉન્ડર.
ડોક્ટર
આ કમ્પાઉન્ડર તો ડોક્ટર ને બતાવે કે જો જો હજી ચાલ લાયા, પેલો હજી ચાલ લાયા. એ પહેરીને આવજો કોટ પાવ તમારો. જોઈ લો. અરે હું કાઢવા તમે તે
બંડી જોવું દોરી હતી ને મારે
તો હરી વંડી છે ને બે આવો. એક કોલર વાળી છે ને એક પેલી
બંડી પહેરી લે નહીં બંડી.
તે પછી જોઈ લે ને મેં પેલા છે ને.
અરે
ચાલો
બે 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 ઇસ્ત્રી કરી દઉં, જે પહેરવું હોય હવે પહેરે.
કોલરવાળી ચોય મારે કોઈ દિવસ છે.
જો કલર વાળી હતી એક વ્હાઈટ કલરની. હા બોલો, બોલે લે ને ઘેર બોલા.
ના, એ રોકી.
તો ગાઈસ, અગિયાર વાગવા આયા હ, દસ નો ચાલી થઈ ગયો. એ ઊંઘવા નહીં. હા, હવે અમને આરસી લાગી જવાનું.
ઓલે સાત.
Good night
Good night.
મૂકી, ગુડ નાઇટ.
Good night Jimmy.
હાર થઈ ગયું, હવે ચાલ ને યાર. ખાલી ગુડ નાઇટ. ફોન મૂકો અમે, હેડો. દેવરાજ હોઈ ગયો. દેવરાજ નો છે કોબરો અને અમારે બોલાયા કારીગર. આવું કરો,
દવા લગાવું પથ્થરને વાગી એમ.
પથ્થરને વાગી દવા લગાવ. પથ્થરને વાગ્યું ને દવા લગાવો, તાવ આવ્યો હોય ને.
તો આપણે બહુ હલાવી દઈએ ને તોય કાઠું થઈ જાય.
હા, તે તે એવું જ હોય ને તાઈ તમે અમને હવે બોલાય તું પછી પેલું પાણી જેવું જ રાખવાનું. Good night.
Good night, જય માતાજી. અત્યારે અમારે નાઇટનું કામ ચાલે છે, જોઈ લ્યો ગાઈસ. અહીં પથ્થર પેલા બરોબર લગાયા નતો, એટલે હું પથ્થરની ફેવિક્વિક લાવ્યો. તો એવું કહેવાય,
ગમ કહેવાય,
જે કહેવાય
પણ આ બધું બહુ ચોટાડ્યું આ બાજુ.
આ પેલું લગાય તું ને એ એ ચોટી ગયું.
અંદરની સાઈડ કમ્પ્લીટ આવી ગયું.
આ તો અમુક અમુક ઉખડી જવાનું, ખાલી ગેપમાં જ રહે.
તે તે એવું જ ન જો વધારે લગાવવા છે ને ઉખડી જાય. હું જો ઊંઘવા ચાલમાં
મારે પતવા જાય ઊભી રે, મને બીક લાગે.
લે તાન મૂકી દઈએ ફોન. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. મળીએ હવે નવા બ્લોગમાં. Good night.